જય મોગલ, જય મોગલ, જય મણિધર, જય વડવાળી. બાપ મોગલધામ કબરાઉ કચ્છ અઢારે વર્ણની માં છે, અઢારે વર્ણના કામ કરવાવાળી છે. આ ધામમાં મિત્રો અંધશ્રદ્ધાને કરવા નથી દેતા બાપુ, કેટલાય નડ્યો છું, અંધશ્રદ્ધાનો વિરોધી છું. દોરા ધાગા આ બધું અંધશ્રદ્ધા છે. દોરા એવા બાંધો કોઈક દીકરીઓને વસ્ત્ર આપો, કોકને ફીના પૈસા આપો, કોઈ દવાખાનામાં ઉપયોગી થાય એવા દોરો બાંધો. આ બધા ધંધા છે. બીજી વાત કે માનવ ભેળિયો પૂજવાની વસ્તુ છે, માનવ ભેળિયો પૂજવાની વસ્તુ છે, ઓઢવાની નથી. આપણે કહી છે ને માં તો બાનાની લાજ આબરૂ રાખજે, એમ આ વસ્તુ છે. આ બહુ તકલીફ પાડી દે છે, પણ કાંઈ વાંધો નહીં. આ આઈનું ઓઢણ છે, આની પૂજા થાય છે. બીજી વાત કે મોગલના લાખો કરોડો સેવકો છે દેશ વિદેશ, કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત, મહારાષ્ટ્ર, મુંબઈ નહીં, દેશ વિદેશમાં લાખો દીકરા દીકરીઓ, અને બધાના ઘરે મા મોગલના થડાના ફોટા છે. દીકરા દીકરીઓ ઘરે સવારમાં જાગી અને એને પગે લાગી લે અને એના કુળદેવીના દીવા કરે, મોગલનો ન થાય, ધૂપ થાય. બીજી વસ્તુ કે આ વડવાળી મણિધર મોગલ અહીંયા કબરાઉમાં જ છે. કારણ કે અહીંયા કોઈ આઠ આઠ દસ દસ વર્ષ સેવા કરી, બાપુના કેટલા સેવકો છે મુંબઈમાં, લગભગ પચાસ એક છે, બધા સેવા કરે છે આ મોગલને માનવાવાળા. જોકે હજારો છે મુંબઈની માલકો, હજારો લાખો છે દેશ વિદેશમાં, પણ મણિધર મોગલ વડવાળી કબરાઉ ધામ જ છે બાપ. આવા કોઈ જો કદાચ બોલે તો સામે એને જવાબ આપી દેવાનો કે તું એક નંબરનો ખોટી ન છે. મણિધર મોગલ તો વડવાળી કબરાઉ ધામ કચ્છમાં બેઠી છે, ધ્યાન રાખજો. કારણ કે આવું તમને કોઈ કહે ને આ ફેમસિયા છે, એટલે આવાની વાતમાં આવું ને રૂપિયો ક્યાંય આપશો નહીં. અને ધૂણે એને વાયરના શેડા દઈ દેવાનું કે કયા માતાજી ફલાણા કે જાયલા શેડા, ધ્યાન રાખજો. અને કોઈ તમને વેમ નાખે તો એને સીધો મારી પાસે મોકલજો, કારણ કે મારો મોબાઈલ બંધ આવે છે. આવા કોઈ ખોટીનાની વાતમાં ન હોય, કારણ કે સાચા ભુવાન બાપુ સન્માન કરે છે, અહીંયા આવે છે મારી પાસે, પણ એનું અમે સન્માન કરી છે. એમ આવી કોઈ અંધશ્રદ્ધામાં જવું નહીં. અને કોઈ મોગલનું નામ લઈને તમારી પાસે આવે, ધ્યાન રાખજો, એક પણ રૂપિયો દેતા નહીં કે આ વડવાળી માપને. કારણ આ કોઈ પંદર દિવસ સેવા કરે, મહિનો કરે, સો મહિના, આઠ મહિના, બાર મહિના, અને જો એવા કોઈ ધતિંગવેડા કરતા ધંધા કરતા હોય ને તો એને સીધો છે ને પુરાવી દેજો કે જાથાવાળાને જાણ કરી દેજો. અને કારણ કે મોગલના સેવકો દેશ વિદેશમાં છે આજ, એમ આ વડવાળી મણિધર મોગલ અહીંયા કબરાઉમાં જ છે. અને કોઈ તમને કહે મણિધર મોગલ આ તે બેઠી છે ને સીધો કોન્ટેક્ટ કરજો, ભાઈ ક્યાં છે બતાવે અમને. એટલે અહીંયા કેટલા સેવા કરી કરી અને એક રળવાના ધામ કરી લીધા છે, બધા આવવાનો હોય એવા બે પાંચ છે મુંબઈની માલકો, આમ થાય એને ખરોડો કરવાનો જ છે અમે. અને સેવકો અમારા કરશે એને ખરોડો, દેશી ભાષામાં એને ખરોડો કહેવાય.
એમ આવા કોઈ તમને લાલચ દે, લોભામણી લાલચ એમ રાખતા આ કાયદેસરના ખોટી ના આવશે અને પકડાવી દેજો. બાપુનો આદેશ છે. કારણ કે મુંબઈ, મહારાષ્ટ્ર, દેશ વિદેશ, ગુજરાતમાં મારા લાખો કરોડો સેવકો છે, દીકરા દીકરીઓ. કારણ કે આ મણિધર અહીંયા રૂપિયો મૂકવા નથી દેતી, લાખો રૂપિયા આવે છે બાપુ પાસે, લાખો, કોઈને રૂપિયો મૂકવા દેતી નથી. અહીંયા હોના ચાંદી આવે. અને બીજું બાપુ ખુદ દખણાદા બેઠા. બીજું આવું કોઈ કે કે મણિધર મોગલ છે તો કહેવાનું બાપુ કીધું કે અમારા કરેલા મૂકેલા લઈ લે અને દખણાદો બેસ. એટલે આવા કોઈ ફેમસ થાય તો એને એને કાઢી મૂકજો બાપ, ધ્યાન રાખજો. કારણ કે અહીંયા કેટલા આવે છે, અહીંયા કોઈ તપેલા ઉટકતા ઉટકતા ગયા છે, કોઈ ખાટલા ભરતા ભરતા ગયા છે, કોઈ અહીંયા હંજવાળી પોતા કરતા કરતા ગયા, વાળતા વાળતા ગયા છે, સમજી ગયા ને? અહીંયા કોઈ બાલ દાઢિયું કરતા મારા સેવકોને, આવા કેટલાય છે અહીંયા આજની તારીખમાં છે. તો આવાનું ધ્યાન રાખવું. અહીંયા સેવા કરતા અહીંયા થઈને ફેમસ થાય, મને કાંઈ ખબર હોય નહીં, પણ આવાને પડદાફાશ કરજો. એક બાપુનો આદેશ, એક નંબરના ખોટી ના છે. કારણ કે માના સેવકો લાખો કરોડો છે, ઘરે આરતી ઉતારે છે, પણ આવાથી સાવધાન. અને રૂપિયો જો તમે આપશો ને તો આ વડવાળી માફ નહીં કરા મણિધર. એક જ કહેવાનું, જો મણિધર હોય તો અમારા કરેલા મૂકેલા લઈને એક રૂપિયો આપશો નહીં આવા કોઈ ખોટા સિક્કા હોય તો, કારણ કે બાપુને ખબર ન હોય. એમ કોઈ પણ જગ્યાએ પડદાફાશ, કારણ કે આ મોગલ છે વડવાળી, હું પોતે મારા ઘરે પાંચ દીની વસ્તુ લઈ જાઉં. એમ પૈસો ક્યાંય માગે આવા ખોટી નાવને તમે પકડાવી દેજો ને કે જાહેરમાં એને સરભરા કરવાની કે ખર્રો કરવાનો, ખર્રામાં સમજી ગયા ને, ખર્રો કરવાનો. એમ આવા કોઈ હોય તો એથી સાવધાન, કારણ કે મારી પાસે કરોડો સેવકો છે, દીકરા દીકરીઓ બધા મણિધર મોગલને માનવા વાળા છે. મણિધર મોગલ કબરાઉ સિવાય ક્યાંય બેઠી નથી. આવી જો કોઈ ખોટી ના વાત કરતા હોય ને તો એનો વિરોધ કરજો, સમજી ગયા ને તમે? એમ કે મણિધરનું નામ લઈને અમારું હાલે એમ, એટલે એ તમને ખબર છે કે હાલવાનું આવું કે એને ખબર પહેલા જ કહેવાનું ભાઈ દખણા દો બેસને અમારા કરેલા મૂકેલા લે, સમજી ગયા ને તમે? એટલે આ ખાસ ધ્યાન રાખજો. આવા કોઈ ફેમસ થતા હોય તો એને ખુલ્લા પાડો બાપ, કારણ કે મણિધર મોગલ કબરાઉ ધામે જ બેઠી છે અને હજારોને જમાડે છે. આ આમ કરવાનું કામ કરે, આમ ન કરે, આમ માગણ ક્યું કરે. એટલે આવાથી સાવધાન રહેજો બાપ. એક બાપુનો આદેશ છે. અને આવા કોઈ પણ જગ્યા આવા ધતિંગડા હોય તેને પકડ, કારણ કે અમારી ચારણની દીકરીનું ઓઢણું કોઈના બાપથી ઓઢાતું નથી. આની પૂજા થાય છે, અમે નથી ઉઠા બીજાને ઓઢવા દઈએ. અને આવા કોઈ ઓઢે તો એનો વિરોધ કરજો, કારણ કે બહુ પાપમાં બેસ, અમને નથી ઓઢવા દેતી. ચારણના દીકરીની ઓઢણાની પૂજા થાય. આવા મીંડા છે, ખહુડિયા મીંડા છે પહેરવા, એને ખબર હાલત બગાડી નાખે છે. અત્યારે હું બોલીશ ને ફ્યુઝ ઉઠી જાય છે, પણ છેલ્લે શું હાલત કરે છે ને એ બાપુભાઈ કેટલા આવી ગયા છે. એમ આવા કોઈ પણ ધતિંગવેડા કરતા હોય તો જાથાવાળાને પકડા દો, સમજી લેજો, અથવા પોલીસને જાણ કરો, પણ રૂપિયો ક્યાંય દેશો ને. આ બાપુનો તમને આદેશ છે. હા, ધૂણો, દોરા બાંધો, દાણા જોવો, કેવો કોઈ ગરીબ દીકરીને પરણાવો, કોઈ દીકરીને મદદરૂપી બનો, કોઈ દીકરીને દવાખાનામાં લઈ જાઓ, એમ આવા ધૂણો, આવા દોરા બાંધો તમે, પણ સાવધાન, ફલાણા લેતા નથી પછી તમારા ટકા કરી નાખશે. એટલે ક્યાંય રૂપિયો દેશો ને. આ વડવાળીનો આદેશ છે, જો રૂપિયો આવવાનો ક્યાંય તમને દેશો કોઈને તો આ મોગલ તમને માફ નહીં કરે, દેવવાળાને સમજી લેજો. પૈસો દેતા નહીં, પાપ લાગે મને આપ દેજો, બાપુનો આદેશ છે બાપ. તો સાવધાન રહેજો. અત્યારે એક કમાવાના ધંધા થઈ ગયા છે, એક નંબરના પાખંડી છે. હાચો ભૂવો તો કોકના કરેલા મૂકેલા લે, દુઃખ લે, સાચી સલાહ આપે. અહીંયા હાચા ભૂવા મારી પાસે આવે છે, હું એનું સન્માન કરું, પણ આવા ખોટા હોય એના પડદા ફાશ કરજો, ધ્યાન રાખજો. ફેમસિયા બહુ ફરે છે, ફેમસિયા સાવધાન, કારણ કે માનવ ભગત છે ને એ પ્રસંગમાં જાય. હું પોતે જ આવું છું પ્રસંગમાં બધાય, પણ અઢાર વર્ષનું ગ્રહણ કરું છું, પાણી પીવું છું, મોજ આવે તો. પણ મા પાસે પક્ષપાત ન હોય, મા પાસે ઊંચ નીચ ન હોય, ભેદભાવ ન હોય. મને આ ભવિષ્ય લાગે આ કોણ બોલે, માનસિક માણા. એમ આ વડવાળી મોગલ છે, આ કબરાવાળી મણિધર છે. આવી મણિધર બોલી અને કોઈ તમને ઓલું કરતા હોય તો એને પકડાવી દેજો, અથવા અમારા લાખો કરોડો સેવકો છે એનો કોણ, કારણ કે મને સેવકો બોલવાય નથી દેતા. પણ આવા કોઈ હોય તો કોઈ લોભામણી લાલચમાં આવશે, એક નંબરના ફેમસિયા છે, એક નંબરના ખોટા સિક્કા છે, ક્યાંય વાતમાં આવશો નહીં. એક મોગલધામથી બાપુનો અવાજ છે બાપ. અને બીજી વાત કે ઉપરવાળો રૂઠો છે ખેડૂતને, હું ત્રણ દીથી બોલું છું, બને એટલી ખેડૂતને ઉપયોગી થવાનું છે. ખેડૂત આ પુણ્ય છે, આમાં ધૂણો, ખેડૂતને આપવામાં ધૂણો, એવા દોરા બાંધો કે હે માં મને દે તો હું પાંચ ખેડૂતના દેણા ઉતારું કે બે એકનું ઉતારું. આવા ખેડૂતને હવે જાગૃત કરવાના કારણ ઘરે ઘરે કાણી મંડાણી છે. આને કાણી કહેવાય, પાળા ફેલ ગયા ને એને કાણી કહેવાય. કાણી મંડાઈ ગઈ છે તો આવા ખેડૂતને ધ્યાન રાખો અને આ ખેડૂતને ઊભા કરવાના અને ઊભા થઈ જાય છે, મને પૂરો પૂરો વિશ્વાસ છે બાપ. પણ અમારે બહાર આવી અને આ બોલવું પડે છે. જગતનો તાત થાકી ગયો છે, આજ બધાને થઈને એને મદદ કરવાની છે. એક મોગલધામથી બાપુનો આદેશ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી, જય મણિધર.